નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકા મથકે વડગામ તાલુકા પંચાયતથી ગોળા જતા સ્ટેટ હાઈવે તેમજ વડગામ બસ સ્ટેન્ડથી ખેરાલુ તરફ જતા નેશનલ હાઈવેની બંને સાઈડોમાં એક વર્ષ અગાઉ હટાવેલા દબાણો યથાવત થઈ જતા તાલુકાભરમાંથી આવતા લોકોને હાડમારીઓ વેઠવી પડી રહી છે. રોડની બંને સાઈડોમાં પહેલા હતા તે તમામ દબાણો યથાવત બની જતા બજારનો રોડ સાંકડો બની રહ્યો છે. વડગામ તાલુકા પંચાયતથી મામલતદાર કચેરી જવાના સ્ટ્રીટના માર્ગ ઉપર વેપારીઓ અને ખાનગી વાહનો દ્વારા દિવસ દરમિયાન અડીંગો જમાવી દેતા હોવાથી ટ્રાફિકની સમસ્યા વર્તાતી હોય છે. તે જ રીતે વડગામ બસ સ્ટેન્ડથી મગરવાડા ચાર રસ્તા પાસે રોડની સાઈડોમાં વેપારીઓ દ્વારા દુકાનોના બોર્ડ સહિત રોડની સાઈડોમાં ગોઠવી દેતા હોવાથી એક રોડ સાંકડો બની જાય છે, જેના કારણે સવાર સાંજ ટ્રાફિકની ભારે મુશ્કેલી સર્જાતી હોય છે. સત્તાધીશોની આળસના અભાવે તાલુકાની પ્રજાજનો પીડા ભોગવી રહી છે. માત્ર ઓફિસોમાં બેસીને વહીવટ કરતા સરકારી બાબુઓના પાપે આમ જનતાને ભોગવવું પડી રહ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટીના સૂત્રોએ જણાવ્યું હતું કે ગયા જાન્યુઆરીમાં દબાણો હટાવાયા હતા. તે સમયે સ્થાનિક વહીવટી તંત્રને ફરી દબાણો ન થાય તેની કાળજી રાખવા લેખિતમાં આપ્યું હતું, પરંતુ સ્થાનિક તંત્રની બેદરકારીના કારણે દબાણદારોએ દબાણ કરી દેતા ફરી ધ્યાને આવતા ફરી એકવાર દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરીશું.